તો જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નો વાગ્યા છે લગભગ 3:30. તો આપણે આવી ગયા ઘરની નીચે નહીં ધોઈને, કેમ કે રાતે મોડું થઈ ગયું હતું પ્રોગ્રામમાં. તો છોકરાઓ ભાઈ શું કરો લ્યા તમે?
આ તો યુટ્યુબ જોતા હતા.
એટલે શેનું પણ તું એ બનાવ્યું?
હું ઓ ચેનલ.
તું યુટ્યુબ બનાવ્યું? કઈ બનાવ્યું? કઈ બનાવ્યું બધા?
ગેમિંગ ચેનલ આ તો.
તો તું કઈ ગેમ રમી વાત જ ખરી બડા?
Free fire.
Free ફાયરમાં કેટલું હેડા?
હેડે એમ તો.
એટલે શોર્ટ વિડીયો નાખે?
હમ.
સરસ સરસ, મજબૂત યાર.
1K.
મહેનત કર અને ગેમ રમ અને પૈસા કમા. દરેક યુટ્યુબર છે હોય કે દરેક જેને મને ક્યુટ લઈને આવી જાય ને કરે. તો સુનીલ તો આવ્યો નહીં હજુ. એટલે સુનીલ જઈએ. હે, શું કરે લ્યા? હે, પોણી હવે ઉઠ્યો ને તું તો? અરે હવે ઉઠ્યો અને જો પાણી મેલ્યું. ચમ આટલો બધો લેટ ઉઠ્યો યાર?
હા, ખબર નહીં હતા.
વરઘોડો ગોમમાં? તો ગોમમાં વરઘોડો હોય તો બંકો.
ગામમાં ચોકડી ઉપર લઈ જવાનું, સિદ્ધપુર ચોકડી.
ટીપુ ચોકડી. શું ભાઈ કયો તો જઈને આવ્યો?
જય માતાજી મિત્રો. ઘરેથી હાલ આયા.
જો હવે આ ભંગ, હવે અરે ઉઠ્યો ભાઈ, હવે ઉઠ્યો હોય.
અરે.
શું કેવું તારું?
શું કહેવાય, આળસ માણસ.
આળસ ના આવી બકા, રાતે મોડું થઈ ગયું. કેટલા વાગ્યા હતા આપણે?
2-3 વાગી ગયા.
2-3 વાગે. તો 2-3 વાગી ગયા હતા રાતે.
એટલે એમાં એડિટિંગમાં રોહિત કાકાનો.
એડિટિંગ કરતે કરતે મને 3 વાગી જ જઈ, 3:30 મને વાગી ગયા હતા, એટલે હું એ મોડો ઉઠ્યો તો. આ વિડીયો તો બનાવીએ જ છીએ સુનિલને બે જણા. હવે સુનિલ પાછા પડવાનું થતું નહીં. બૂમ પડાવો તાર તો ફટાફટ આવે તો નહીં નાશ, બરોબર? પછી જવાનું હોય ને? સારું.
એટલે એવું જ ને.
તો મિત્રો જોઈ લે, રમવા માંડે છોકરા ભેગું. હે, હા ભાઈ નાખા હે અને અરે રમા હે. એ નાવા કરતી યાર. એ હા જતી હતી. ચાલો હવે હવે નહીં ના પટી ગયું.
બસ આવું જ છે.
હું નાવું, રમવા જતો રે યાર.
આવ્યો આવ્યો.
એ જાય જતી રે.
છોકરો બધા.
આપણા સુનીલનો મોટો ભાઈ હે ધર્મેશ.
બોલો.
તો આવરી ચા પીવો, પણ અમને પૂછ્યું નહીં, હજી સુધી પૂછ્યું નહીં કે રોજ તમે ચા પીવી નહીં પીવી.
પાલા.
તમને આવી ગયો લ્યા તું યાર, કેમેરાથી બહુ ફોકસ નહીં કરતો. તો તમે ચા પીવો છે?
હા, એક બીજો તો નાનું હેડ્યો.
અલા, એ છોકરો રોઈ જતો રહ્યો લ્યા. એ જતો રે યાર. તો હવે એટલે ચાર્જિંગમાં મિલવાનો ફોન તારે
તમારે લઈને જવાનું જશે તો બીજું વાળું
બે. તો જો લાલો ના લાલા, એ લાલા, હા.
ચાર.
આટલી ઘડા હોતું છે.
સાચું કે?
ચા પીવાનો ટાઈમ થયો, બીજી તો દાડા નહીં.
હા.
હવે નાવાનું હોય.
હા, હું કહું એ તો ના ના ચાલે નહીં ના.
તને ખબર ગમે હોય સુનિલ નો ભાઈ.
હા, હું રાતે 3-4 વાગે આવું.
એ નાતો નહીં, ઉઠે જ છે ને 3 વાગે.
ઓહો ઓહો ઓહો.
3-4 વાગે હું ઉઠું રોજ.
લે તા અમે ઉપર જઈએ, એડિટિંગ કરવાનું.
કાકા ઉભા, ચા પીતા જાઓ.
ના, ચા નહીં પીવી.
તો તમે બધા જોઈ શકો છો, હું નહીને તૈયાર થઈ ગયો. હવે ધાબા ઉપર આવ્યો, કોણ કોણ બેઠા એ તમને બતાવું. તો જોઈ શકો છો. શું કરો?
ભાઈ, એડિટિંગ કરતો હતા.
ક્યાં બોલતી પબ્લિક?
વડાપાવ. તો મિત્રો, જમી બમી અને આવી ગયા. તો રાતના કેટલા વાગે ખબર હે? જોઈ લો, 10:14 થઈ ગયો.
10:14.
અને રોડ વચ્ચે આપણે અમારા ઘર આ બાજુ છે, આ રોડ છે અને આપણે વખત આપણે હળગાઈ છે, લાકડા થઈ રહ્યા છે, ભાઈઓ લેવા ગયા છે પેલી બાજુ, બરોબર. તો સુનિલ
જય માતાજી.
ખાઈને
ખાઈને આવ્યો, ખાઈને આવીને બહાર બેઠા, પ્રોગ્રામે પતાવી ગયા.
મજા આવી ગઈ. પ્રોગ્રામ કેટલા કલાક ખેંચ્યો? ખાસો ખેંચ્યો લે.
આમ ચેટલો જિલ્લો ખબર?
હા.
ઠેઠ એલપી ભવન ને બાળ મંદિર, તો આગળથી નવા બસ સ્ટેન્ડે, બસ સ્ટેન્ડથી પાહો વાળી ત્રણ રસ્તા રહીને વહાપુર ગામમાં રહીને પાહો બાળ મંદિર લઈ ગયો.
હમ હમ હમ.
કોઈ નતું, એકલો હતો, મરી ગયો.
હું હતો ભાઈ, હું હતો ભાઈ વના અંગાઈ.
હા ભાઈ, અંગાત જો તો શૂટિંગ કરવા ગાવામાં તો યાર કાઠું પડે એવું નહીં.
હંગારો તો પણ ગ્રાહક
તું તો યાર સિંગર, તું તો પહોંચી વળી બા એકો કેવાય યાર, તું એકો કેવાય યાર, એકલો કઈ નાખે યાર.
બનાયો બનાયો બનાયો, કાળીનો એકો બનાવ્યો.
હું બાદશાહ નહીં, હું બાદ.
તો સુનિલ, આમ આમ કેવું રે તમારા સિંગર લાઈનમાં? સાચું કહેજે હો.
આમ તો ખાલી કહેવું જ છે કે ગઈ ગઈ 2 કલાકમાં જતા રહીને આટલા પૈસા લઈને જતા રહી. એ તો જેને ગાવું ને એને ખબર પડે કે ચમ ગવાય.
વાત સાચી. હું તારા અંગાત આવ્યો ને તો ખરેખર સ્ટેજ ઉપર બેઠો હતો ને તો મિત્રો એવું થતું હતું કે આમ હાથમાં માઇક લઈએ ને બોલીએ નાખી હો છે. આમાં આપણી તો તાકાત નહીં હે બોલવાની.
અરે વસ્તુ એવું હોય કે વચ્ચે ઊભું રહીને હું ગાવું, જે ટાઈમે હું ગાવું, બધું હરખું નહીં હોતું.
સાચી વાત, સાચી વાત,
આ તો જેને બધું નોલેજ હોય ગઈ એક ગાવા સાથે ગવાતું નહીં.
સાચી વાત.
બધા કઈ કે આ તો 2 કલાક ગઈને જતા રહીને પૈસા લઈને જતા રહે, એમને એમ પૈસા કમાવાય. બીજું આપણે એવું નહીં કહેતા કોઈ, આ તો વસ્તુ હજી સાચું.
ના, વાત રાઈટ. સિંગલ લાઈન એટલી કોઈ સરળ નહીં એમ કે બહુ જીરોમાંથી હીરો થયા હોય.
મહેનત કરી જેટલું વાપર્યું હોય.
નહીં કહેતા આપણે ચોક જઈને બોલવું હોય ને પોચ મોણા વચ્ચે, તો આપણે અંદર ખાલી આ કોકને ખોટું લાગશે બોલી જાઉં તો ગાવું, હજારો મોણા વચ્ચે ગાવું એટલે કે જેવી તેવી વાત તો ખરી. અને ચોક એક શબ્દ ખોટો નીકળી ગયો એટલે સિંગરને તો બહુ તકલીફ આલી દે પબ્લિક, બહુ જ.
તકલીફ એટલે વાત છોડી મેલે, વાત છોડી મેલે.
શું કેવું? એટલે
સ્ટેજ ઉપર જઈને હું ગાવું હું નહીં ગાવું, બરોબર, એ આપણા હાથમાં પણ જો ભૂલથી આપણે હે ને ભાઈ ખરાબ શબ્દ નીકળી જાય ને તો
શબ્દ
હા
ભાઈ ખરેખર એટલું કાઠું પડે ને ભાઈ
હા
ઓભળે મરી ગયો.
કે આપણે મરી જઈએ, વાત સાચી છે ભાઈ, બરોબર.
હા
એટલે ભાઈ બહુ સંભાળીને ગાવું પડે.
હા
અને ભાઈ બધાના મનમાં એવું હોય કે ભાઈ સિંગિંગ તો હાલ સ્ટેજ ઉપર જઈને માઇક આલમ ગઈને પાહા, ભાઈ એકવાર ખાલી માઇક હાથમાં પકડો તો ઘાત આવે ને તો તરત જ ઉપડી જાય, બરોબર.
હા. અને અમારે ખરેખર માઇક પકડવાનો તો વાત શેઠી રહ્યા, પણ આ ભાઈ છે ને વગર બેઠો હોય ને મારે વિડીયો શૂટિંગ બધા ને તો વાઇબ્રેટ મારતો હોય આટલો બધો પેલો.
બેઠો બેઠો વાઇબ્રેટ મારતો હોય.
તો તારા બી બનો જીવનમાં બનવાની ઈચ્છા?
આપણે શું ખબર, ઓલવેઝ ધંધા કરવાના બધાય, જે એવું નહીં કે એક પકડીને બેસી રહેવાનું. જે ધંધો હાથમાં આવે કે ભાઈ આ સારું એમ જ જતું રહેવાનું, આ સારું એમ જ જતું રહેવાનું.
બરોબર. તારું ભાઈ રોહિત, તારે
આપડે તો નોકરી ઈચ્છા, ધંધો કરવાની ઈચ્છા. ધંધામાં તો એ રીતની ઈચ્છા કે ટર્બો એકાદો લાવી દો, થોડી મહેનત કરીને, કષ્ટી કરીને, અને પછી હાઈવો બાઈવો ચલાવો.
નોકરી? હા હા હા, ઈ ખરું. હાઈવે ચલા ડ્રાઈવર બનો, હું એ ડ્રાઈવરિંગ જ કરવાનું, હું એ કરું જ છું ને ભાઈ. તમે તો શું કરવાનું?
મેહુલલાલ
અમારે તો ભાઈ નોકરીનું જ બરોબર હાલ તો. નોકરી સેટિંગ બરોબર હે.
નોકરી યાર કોઈ જેવી તેવી ના કહેવાય નોકરી, મહેનત એક.
નોકરી ચી લેવાની, ચી ધંધો કરવાનો
તમે શું સમજો?
નોકરી હાલ તો સુપરવાઇઝર બરોબર, પછી આગળ પોતાની રામનગરમાં આપણા.
ચોકણ સુપરવાઇઝરમાં રામનગર એમ ને? એ સુનિલને તો આપણે સિંગર સીજીને પૂછવાનું આવતું નહીં.
હા, એમને.
અને વધુ ઘટું મારું કોઈ હજી ગાઈડલાઈન છે નહીં, બરોબર?
નહીં. હતું પેલા પણ હવે નહીં.
એટલે હું બનાવવામાં છું, હું મહેનત કરું બરોબર.
ડ્રાઈવર.
આપણે ડ્રાઈવર તો છીએ જ નહીં કે
એ તો આજના નહીં, બહુ
લોહીમાં પડ્યું તો ગુણ જવાના નહીં મારા, બરોબર? તો એ આપણે મહેનત તો કરીએ જ છીએ, આપણે ડ્રાઈવરિંગ કરીએ છીએ અને બ્લોગે બનાવીએ છીએ, ઘણું બધું મહેનતો કરીએ છીએ. કેમ કે જીવવા માટે કષ્ટી કરવી પડે એટલે એ કષ્ટી કરીએ છીએ અને દરેક કષ્ટી કરતા હોય, બરોબર મિત્રો? તો હવે આપણે બ્લોગ આટલે સમાપ્ત કરીએ. ઠંડી બહુ પડે એટલે બધા તાપણા બાપણા હળગીને બેજો, બરોબર? શિયાળો રહી રહીને વધારે ઠંડી પડી હવે. તો મિત્રો વાગ્યા છે કેટલા વાગ્યા? 1 વાગી ગયા, 11:13 થઈ છે અને ભૂખ લાગી હતી. તો જો જયલો આવ્યો, જયલો આવ્યો અને અમારા જીગો જઈને આવ્યા. શું લાયા છે ભાઈ? ગાં આવી છે સુનિલ.
જો માથા અહીં આલુ સેવ હ, કરકુલી નહીં હારું કહેવાય.
આ માજા તો મારી છે. કુરકુરી.
ના.
કરપીલું નહીં.
અરે શેકલી આ બિકાનેરી.
આજ આરી શૂન્યનું ફેવરેટ. આ શૂન્ય બહુ ખાય.
આ બિકાનેરી આવી તમારે.
આ મારી બિકાનેરી લાવો.
કઈ બીજો કોઈ ખાવાનું છે?
આપણે બે વસ્તુ બહુ થઈ ગયું. જો આપણે તો આ બે બિકાનેરી અને તો અલ્યા શું અંતાડી હતી એ?
તમારું બનાસકાંઠાની ફેમસ.
તારે ખાવું લે કોઈ?
એ પીળો માલ, પીળો માલ કહેવાય. ભાઈ કોઈ ખાવાનું લઈ લેજો, લઈ લેજો, કોઈ ખાવાનું લઈ લેજો, બરાબર.
અરે એવું કરે ખબર હે? અરે એવું કરે હવે આરી પડીક ઉપર લઈ જા આખું એમને.
રાતે મોડા વાત આવે. હા, મોડા ખાવ.
આખી રાત જાગી રે 3 વાગ્યા સુધી અને પછી પડીકા રાતે ખાવા પડ્યો પડ્યો, બીજું કોઈ કરતો નહીં.
હું તો વિડીયો જોઉં 3-4 વાગે.
હવે સાચી વાત ને લે?
સાચી વાત. હા ભુવાજી,
પડીકા ખાવું આમ.
હા ભુવાજી.
તો મિત્રો હવે આપણે થોડી સોડા બોડા પીને ખાઈ લઈએ, પછી આપણે ઘરે જતા રહીએ.
માજા સોળા નહીં.
આ જે હોય એટલે યાર ઉડાવો નહીં, જે હોય એ આપણે પી અને આ સેવ બીવ ખાઈ અને ઘરે ભેળા થઈ.